શ્રી ગણેશાય નમઃ. જય મા લક્ષ્મી. આજે આપણે આ વિડીયોમાં મહાલક્ષ્મી વ્રતની કથા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસથી કરવામાં આવે છે. તે 16 દિવસ કરાય છે. આ દિવસે સ્નાન કરી 16 વાર હાથ, પગ અને મોં ધોવા. પછી 16 શેરનો દોરો લઈને પૂજામાં મૂકવો. લક્ષ્મીજીની પૂજા કરી પહેલે જ દિવસે એ દોરો જમણા હાથે બાંધવો. આખો દિવસ માતાજીનું ધ્યાન કરવું. 16 દિવસ એકટાણા કરવા. 17મે દિવસે દોરો પવિત્ર જળમાં પધરાવી દેવો. માતાજીના નૈવેદ્યમાં ગળી વસ્તુ કરી પારણા કરવા. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના લાંબા આયુષ્ય તેમજ પોતાના પતિ ધન ધાન્યથી સમૃદ્ધ બને તે હેતુથી કરવામાં આવે છે. હવે વ્રતની કથા સાંભળીશું. પૂર્વે કંડિતપુરમાં ભરત નામનો શક્તિશાળી રાજા રહેતો હતો. તેની રાણીનું નામ પદ્માવતી હતું. એક દિવસ આ રાજા પોતાના અનુચર સાથે વનમાં શિકાર અર્થે નીકળ્યો. તેઓ શિકારની શોધમાં ખૂબ જ રખડ્યા, પણ તેમને શિકાર મળ્યો નહીં. આથી ભટકવાને કારણે રાજાને ખૂબ જ તરસ લાગી. તેથી તેમનો અનુચર જળની શોધ કરવા લાગ્યો. થોડે દૂર જતાં તેણે એક સરોવર જોયું. ત્યાં કેટલીક કન્યાઓ મહાલક્ષ્મીનું પૂજન કરી રહી હતી. રાજાના અનુચરે પૂછ્યું, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે કન્યાઓ બોલી, અમારે મહાલક્ષ્મીનું વ્રત છે, તેથી અમે મહાલક્ષ્મીનું પૂજન કરીએ છીએ. રાજાના અનુચરે રાજા પાસે આવી આ બધી વાત જણાવી. તેથી રાજાએ પણ આ વ્રત કરવાનો નિશ્ચય કરી સરોવર પાસે ગયા. તેમણે પણ પોતાના હાથે દોરો બંધાવ્યો. પછી રાજા મહેલે પાછો ફર્યો. રાણીએ રાજાના હાથમાં દોરો જોયો ત્યારે તેણે માન્યું કે રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે. એથી તેણે દોરો તોડી નાખ્યો. આથી મહાલક્ષ્મીના વ્રતનું અપમાન કરનાર રાણીને રાજાએ જંગલમાં મોકલી દીધી. રાજાએ તો 16 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. પછી તેનું ઉજવણું કર્યું. પૂર્ણાહુતિના દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપ્યું. આ વ્રતથી રાજાના ભંડારમાં સંપત્તિનો વધારો થયો. આ બાજુ રાણી બેહાલ દશામાં ભટકતી ભટકતી એક દિવસ વશિષ્ઠ ઋષિના આશ્રમે જઈ પહોંચી અને પોતાની આપવીતી કહી. ત્યારે વશિષ્ઠ ઋષિએ કહ્યું, તે મહાલક્ષ્મીનો અપરાધ કર્યો છે, તેથી તારી આ દશા થઈ છે. જો તું મહાલક્ષ્મીનું વ્રત કરીશ તો તારા દુઃખનો અંત આવશે.
વશિષ્ઠ ઋષિની વાત સાંભળી રાણીએ મહાલક્ષ્મીનું વ્રત કરવાનું ચાલુ કર્યું. વ્રત કરવાથી તેના દુઃખોનો અંત આવવાનો આરંભ થયો. એક દિવસ રાજા શિકાર કરવા નીકળ્યો હતો. તે ફરતો ફરતો આશ્રમ પાસે આવી પહોંચ્યો અને પોતાની રાણી પદ્માવતીને ઓળખી ગયો. રાણીએ બધી વાતનો ફોડ પાડ્યો અને રાજાને કહ્યું, હું પણ મહાલક્ષ્મીનું વ્રત કરું છું અને તેના પ્રભાવથી જ તમે મને મળી શક્યા છો. પછી વશિષ્ઠ મુનિની આજ્ઞા લઈ રાજા રાણીને પોતાના રાજ્યમાં લઈ આવ્યો. રાજાએ ફરીથી રાણી સાથે રહીને મહાલક્ષ્મીનું વ્રત કર્યું. આ વ્રતથી તે પૃથ્વી ઉપર ચક્રવર્તી થયો અને જગતના મહાન ઐશ્વર્યનો ઉપભોક્તા બન્યો. મૃત્યુ બાદ રાજા અને રાણી વૈકુંઠમાં વાસ પામ્યા. આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો માતાજીની અસીમ કૃપા વધે છે અને જીવનમાં આર્થિક વિટંબણા સતાવતી નથી અને કામ ધંધામાં બરકત આવે છે. હે મહાલક્ષ્મી, તમે જેવા રાજા અને રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જય મા લક્ષ્મી. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા લક્ષ્મી, જય શ્રી ગણેશ.